Matrubhumi News, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
સુરતના કાપોદ્રા વિસ્તારમાં આવેલ ગણેશ કોલોનીમાં નવા બનેલા શેરવાનીના શોરૂમમાંથી રિનોવેશનમાં ઉપયોગમાં લેવાતા મશીનરીના સાધનોની ચોરીનો બનાવ સામે આવ્યો છે. મળતી માહિતી અનુસાર દસ જૂનથી અગિયાર જૂન બે હજાર પચીસની રાત્રિ દરમિયાન અજાણ્યા શખ્સો શોરૂમમાંથી રૂપિયા કુલ ચુમ્માલીસ હજાર ચારસોની કિંમતના મશીનો અને વાયર બોક્સની ચોરી કરી હતી. કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને તપાસ શરૂ કરવામાં આવી. પોલીસે સીસીટીવીના આધારે ટેકનિકલ સર્વેલન્સ દ્વારા કાર્ય કરતું રીઢો ગુનેગાર મનોજ ચંદુભાઈ મીઠાપુરાને લસકાણા વિસ્તારમાંથી ઝડપ્યો હતો અને તેની પાસેથી સમગ્ર મુદ્દામાલ પણ બરામદ કરવામાં આવ્યો. આ મશીનમાં નાના મોટા ડ્રીલ, હેમર અને ગ્રાઇન્ડર મશીન તેમજ આર આર કંપનીના બસો મીટરના કુલ પાંચ વાયર બોક્સનો સમાવેશ થાય છે. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપી અગાઉ પણ કામરેજ અને સરથાણામાં વિવિધ ગુનાઓમાં સંડોવાયેલો છે. આ સમગ્ર કામગીરીમાં ઇન્ચાર્જ પીઆઈ એમ આર સોલંકી તથા સર્વેલન્સ સ્ટાફનો નોંધપાત્ર ફાળો રહ્યો હતો. ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi news ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.